હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શિયાળામાં ખાવાની મજા પડી જાય એવી એકદમ ટેસ્ટી અને હેલ્ધી બાજરીની ખીચડી. આ ખીચડી બનાવવા માટે આપણે બાજરીને છળવાની કે કૂટવાની બિલકુલ જરૂર નહીં પડે. એકદમ સિમ્પલ રીતે આજે આપણે મિક્સર જારમાં બાજરીના છોડાને અલગ કરીશું અને એમાં થોડા વેજીટેબલ્સ અને મસાલા એડ કરીને ટેસ્ટી અને લચકાદાર એવી ખીચડી તૈયાર કરીશું. તો હું છું નિરાલી અને Nirali's Kitchenમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો હવે ખીચડી બનાવવા માટે સૌથી પહેલાં આપણે 2 કપ બાજરી લેવાની છે. બાજરીને મેં સારી રીતે સાફ કરી લીધી છે. સાથે જ આપણે એ જ વાડકીના માપથી એક વાડકી જેટલી મગની છોડાવાળી દાળ લઈશું. અહીં બાજરીના માપ કરતાં મગની દાળ આપણે અડધી લેવાની છે. અહીં તમે મગની પીળી દાળ પણ લઈ શકો છો. હવે આ બંને વસ્તુને આપણે સારી રીતે ધોઈ લેવાની છે. બાજરીને આ રીતે ધોવાથી એમાં રહેલો ધૂળ અને કચરો ઉપર આવી જાય છે. તો તમે જોઈ શકો છો, હાથથી મસળીને મેં બાજરીને ધોઈ લીધી છે. હવે પાણી નિતારી લઈશું અને ફરી 1થી 2 વાર એને સારી રીતે ધોઈ લઈશું. તો બાજરીમાંથી ધૂળવાળું પાણી કાઢીને મેં બીજું ચોખ્ખું પાણી ઉમેરી દીધું છે. હવે આપણે સેમ એ જ રીતે મગની દાળને પણ ધોઈ લઈશું. મગની દાળમાંથી આ રીતે ધૂળવાળું અને સફેદ પાણી નીકળી જાય ત્યાં સુધી એને પણ ધોઈ લઈશું. તો દાળને પણ મેં સારી રીતે ધોઈ લીધી છે. બીજું ચોખ્ખું પાણી ઉમેરીને આપણે 15 મિનિટ માટે પલાળી રાખીશું. હવે લગભગ 15 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો બાજરીનું પાણી નિતારવા માટે આપણે એને એક સ્ટ્રેનરમાં કાઢી લઈએ, જેથી પાણી નીતરીને બાજરી એકદમ સરસ કોરી થઈ જાય. બાજરીને આ રીતે પલાળી રાખવાથી દાણો એકદમ પોચો બની જાય છે અને ફૂલી જાય છે. તો 10થી 15 મિનિટ પછી તમે જોઈ શકો છો, બાજરીનો દાણો પહેલાં કરતાં ફૂલી પણ ગયો છે અને એ કોરી પણ પડી ગઈ છે. હવે આપણે એને મિક્સર જારમાં પીસવાની છે. પણ મિક્સર જારમાં ઉમેરતા પહેલાં આપણે એને આ રીતે એક નેપકિન પર કાઢી અને થોડુંક ઘસીને આ રીતે કોરી કરી લઈશું, જેથી એ એકદમ સારી રીતે પ્રોપર પીસાય. તો નેપકિનથી હળવા હાથે મસળીને આ રીતે એને એકદમ ડ્રાય કરી લઈએ. તો લગભગ 3થી 4 જ મિનિટમાં બાજરી આપણી એકદમ સરસ કોરી પડી ગઈ છે. તમે જોઈ શકો છો, બાજરી બિલકુલ ભીની નથી અને દરેક દાણો એકદમ છૂટો છે. તો હવે આપણે એને મિક્સર જારમાં ઉમેરી લઈશું અને મિક્સરને એકસાથે ના ચલાવતા પલ્સ મોડ પર ક્રશ કરીશું. તો મિક્સરને રિવર્સ સાઈડ ચલાવી અને આ રીતે ઓન ઓફ કરીને બાજરીને મેં સારી રીતે દળી લીધી છે. તમે જોઈ શકો છો, બાજરીના આ રીતે 2 ટુકડા થઈ ગયા છે. તો હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. હવે આ દળેલી બાજરીને આપણે લોટ ચાળવાની ચાળણીમાં ચાળી લઈશું, જેથી છોડા અલગ થઈ જાય. તો બાજરીને આપણે આ રીતે એકદમ સારી રીતે ચાળી લઈએ. તો બાજરી અને છોડા બંને અલગ થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોયું ને, બાજરીને છળવાની કોઈપણ જાતની વધારાની ઝંઝટ વગર મિક્સર જારમાં બાજરીના છોડા કાઢવા કેટલા સહેલા છે. હવે આપણે આ ખીચડી બનાવવા માટે એક પ્રેશર કુકરમાં જેટલી વાડકી આપણે બાજરી લીધી છે એનાથી 3 ગણું આપણે પાણી ઉમેરવાનું છે. તો અત્યારે 2 વાડકી બાજરી માટે આપણે 6 વાડકી પાણી ઉમેરીશું.
તો 6 વાડકી પાણી મેં પ્રેશર કુકરમાં ઉમેરી લીધું. હવે ગેસની ફ્લેમ હાઈ કરી દઈશું અને પાણીને ગરમ થવા દઈશું. તો તમે જોઈ શકો છો, પાણી એકદમ સારી રીતે ગરમ થઈ ગયું છે અને મગની દાળમાંથી મેં પાણી નિતારી લીધું છે. હવે પલાળેલી દાળને પાણીમાં ઉમેરી દઈશું. સાથે જ આપણે ચાળેલી બાજરી પણ ઉમેરી દઈશું. પણ બાજરીને આપણે ડાયરેક્ટ એડ નથી કરવાની, બીજી બાજુ એને આ રીતે ચલાવતા રહેવાનું છે, જેથી એમાં લમ્સ ના પડી જાય. તો એક બાજુ બાજરી ઉમેરતા જઈશું અને બીજી બાજુ હલાવતા જઈશું. ગેસની ફ્લેમ આ ટાઈમે સ્લો કરી દેવાની છે. હવે મસાલામાં આપણે હાફ ટીસ્પૂન જેટલો હળદર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અને ખીચડી ખાવામાં એકદમ સોફ્ટ બને એના માટે 1 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરી બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. તો બધી જ વસ્તુને મેં સારી રીતે મિક્સ કરી લીધી છે. પાણી પણ આપણું એકદમ સરસ ઉકળવા લાગ્યું છે. તો હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈએ અને વિસલ લગાવી ગેસની ફ્લેમ મીડિયમ કરીને 5 વિસલ કરી લઈશું. અહીંયા ખાસ તમારે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. હવે 5 વિસલ થઈ ગઈ છે, તો પ્રેશર કુકરનું ઢાંકણ ખોલી લઈએ. તો અહીં તમે જોઈ શકો છો, આપણી એકદમ સરસ લચકા પડતી બાજરીની ખીચડી બનીને બિલકુલ તૈયાર છે અને મગની દાળ અને બાજરી પણ એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા છે. આ રીતે હાથથી સહેજ જ પ્રેસ કરતામાં તમે જોઈ શકો છો કે બાજરીનો દાણો સારી રીતે મેશ પણ થઈ જાય છે. તમે એનું ટેક્સચર પણ જોઈ શકો છો, એકદમ સરસ લચકા પડતું છે. આ ગરમા ગરમ ખીચડીને તમે ઘી અથવા સિંગતેલ સાથે પણ ખાઈ શકો છો. પણ ખીચડીને વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે એને વઘારવાની છે. તો એના માટે એક પેનમાં 3થી 4 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરીશું. સાથે જ એમાં 1 મોટી ચમચી જેટલું ઘી પણ ઉમેરી લઈશું. હવે ઘી અને તેલ ગરમ થાય એટલે એમાં હાફ ટીસ્પૂન જેટલું જીરું, 1 પિંચ જેટલી હિંગ અને 2 નંગ લાલ સૂકા મરચાં ઉમેરી દઈશું અને વઘારને સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે જીરું ક્રેકલ થાય એટલે અત્યારે મેં એક મોટું ગાજર, એક મોટી ડુંગળી, એક મોટું ટામેટું અને 2 લીલા મરચાંની સ્ટ્રીપ્સ લીધી છે. ડુંગળી, ટામેટાં અને ગાજરને મેં ફાઇન ચોપ કરી લીધા છે. તો સૌથી પહેલાં આપણે ડુંગળીને એડ કરી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને ડુંગળીને આપણે સાંતળી લઈએ. તો ડુંગળીને આપણે વધારે પડતી નથી સાંતળવાની, લાઇટ પિંક કલર થાય ત્યાં સુધી સાંતળવાની છે. તો ડુંગળી આપણી સંતળાઈ ગઈ છે ત્યારે હવે આપણે એમાં મરચાંની સ્લાઇસ ઉમેરી દઈશું, બરાબર મિક્સ કરી દઈશું. અહીંયા તમે લીલા મરચાંનું પ્રમાણ તમારી ચોઈસ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. હવે આપણે એમાં 1 મોટી ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ સ્લો રાખીને બરાબર સાંતળી લઈશું. આદુ લસણની કચાશ ના રહે ત્યાં સુધી આપણે એને સાંતળી લેવાનું છે. અહીં જો તમે ડુંગળી લસણ ના ખાતા હોવ તો ડુંગળી અને લસણને સ્કીપ કરી શકાય. તો પેસ્ટ પણ બરાબર સંતળાઈ ગઈ છે. તો આ સ્ટેજ પર હવે આપણે એમાં કેટલાક વેજીટેબલ્સ ઉમેરી દઈશું. તો સૌથી પહેલાં એક મોટો ઝીણો સમારેલો બટાકો, સમારેલું ગાજર, સાથે જ 1/4 કપ જેટલા લીલા વટાણા ઉમેરી દઈશું. વટાણા અત્યારે મેં કાચા જ લીધા છે. હવે આ વેજીટેબલ્સ જલ્દીથી કૂક થઈ જાય એના માટે 1/4 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને બધા જ વેજીટેબલ્સને સારી રીતે મિક્સ કરી લઈશું.
લગભગ 2 મિનિટ સુધી આ રીતે વેજીટેબલ્સને સાંતળી લીધા પછી ઢાંકણ ઢાંકી અને 5થી 6 મિનિટ માટે કૂક કરી લઈએ. હવે 5થી 6 મિનિટ જેટલો સમય થઈ ગયો છે તો ઢાંકણ ખોલી લઈએ, બરાબર મિક્સ કરી લઈએ અને વેજીટેબલ્સ બરાબર કૂક થયા છે કે નહીં એને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, બટાકાને આ રીતે સહેજ જ પ્રેસ કરતામાં સારી રીતે મેશ થઈ જાય છે. મતલબ કે વેજીટેબલ્સ આપણા એકદમ સરસ કૂક થઈને સોફ્ટ થઈ ગયા છે. ત્યારે આ સ્ટેજ પર આપણે એમાં ઝીણું સમારેલું ટામેટું ઉમેરી દઈશું, બરાબર મિક્સ કરી દઈશું અને ટામેટાને આપણે આ રીતે 2થી 3 મિનિટ સુધી સાંતળી લઈશું, જેથી ટામેટું પણ એકદમ સારી રીતે સોફ્ટ થઈ જાય. ટામેટાને આપણે આ રીતે બાકીના વેજીટેબલ્સ કૂક થઈ જાય ત્યાર પછી જ ઉમેરવાના છે, નહીં તો ઘણીવાર એવું બને કે ટામેટાની ખટાશને લીધે બાકીના વેજીટેબલ્સમાં થોડી કચાશ રહી જાય. હવે 2થી 3 જ મિનિટમાં ટામેટાં પણ એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. ત્યારે મસાલામાં આપણે 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર, 2 ટેબલ સ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું, 2 ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરું પાવડર અને 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું. હવે ગેસની સ્લો ફ્લેમ પર વેજીટેબલ સાથે મસાલાને એકદમ સારી રીતે સાંતળી લઈશું. હવે વેજીટેબલ સાથે મસાલા બરાબર મિક્સ થઈ જાય એટલે મસાલા બળે નહીં એના માટે અડધો કપ પાણી ઉમેરી દઈએ, બરાબર મિક્સ કરી દઈશું. આ રીતે મસાલા સાંતળતી વખતે એમાં થોડું પાણી એડ કરવાથી મસાલા એકદમ સરસ કૂક થઈ જશે અને બિલકુલ નહીં બળે. હવે તમે જોઈ શકો છો, 2થી 3 જ મિનિટમાં મસાલા એકદમ સરસ સંતળાઈ ગયા છે અને સાઇડ્સમાંથી તેલ છૂટું પડ્યું છે. તો મસાલા આ રીતે સંતળાઈ જાય એટલે આપણે એમાં બાફીને તૈયાર રાખેલી બાજરીની ખીચડી ઉમેરી દઈશું અને હવે મસાલા સાથે ખીચડીને સારી રીતે મિક્સ કરી લઈએ. તો મસાલા સાથે ખીચડી મિક્સ કરતાં જ તમને ખ્યાલ આવી જશે કે ખાવા માટે ખીચડી હજુ વધારે થીક છે. તો કન્સિસ્ટન્સી બેલેન્સ કરવા માટે આપણે એમાં 1 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. પાણી આપણે હુંફાળું ગરમ કરીને ઉમેરવાનું છે. બરાબર મિક્સ કરી લઈએ. બરાબર મિક્સ થઈ જાય એટલે ઢાંકણ ઢાંકી ગેસની સ્લો ફ્લેમ પર એને 5થી 7 મિનિટ માટે થવા દઈએ, જેથી મસાલાનું બધું જ ફ્લેવર આપણી ખીચડીમાં એકદમ સરસ આવી જાય. હવે 5એક મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો આપણી એકદમ ટેસ્ટી ગરમા ગરમ લચકા પડતી મસાલેદાર બાજરીની ખીચડી સર્વ કરવા માટે બિલકુલ તૈયાર છે. બરાબર મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, ખીચડીનું ટેક્સચર એકદમ પરફેક્ટ આવ્યું છે. તમે પણ જો આ રીતે એકદમ પરફેક્ટ માપ સાથે ખીચડી બનાવશો ને તો તમારી ખીચડી પણ આ રીતે એકદમ પરફેક્ટ જ બનશે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઉપરથી થોડા લીલા સમારેલા ધાણા ઉમેરી દઈશું.
હળવા હાથે બરાબર મિક્સ કરી દઈશું. જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને? તો જરૂરથી બનાવજો અને રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ મને કમેન્ટમાં જણાવજો. અને આજની આ રેસીપી જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. સાથે જ આવી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ Nirali'skitchenને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.